પાટણ સાંતલપુર બકુત્રા ટોલ ટેક્સ પર ટોલના કર્મચારીઓએ સાધુ સમાજના પરિવાર ઉપર કર્યો જીવલેણ હુમલો. પાટણ જિલ્લામાં ટોલ ટેક્સના કર્મચારીઓ દ્વારા વારાહીની ઘટના બાદ વધુ એક હુમલો કરાયો. સાધુ સમાજના પરિવારના હુમલામાં ઈજાગ્રસ્ત થયેલા યુવકે મદદ માટે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા પર્દાફાશ થયો. પાટણ જિલ્લામાં ટોલ ટેક્સના કર્મચારીઓની દાદાગીરી, ગુંડાગીરી વધી રહી છે. ટોલ બૂથ પર કર્મચારીઓએ હદ વટાવી છે. સાધુ સમાજના પરિવાર ઉપર ટોલ કર્મીઓનો જીવલેણ હુમલો, માથામાં લાકડી મારી લોહી લુહાણ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી. પાટણમાં કાયદો અને વ્યવસ્થા ઉપર ફરી ઉઠ્યા સવાલો. વારંવાર પાટણમાં થઈ રહ્યા છે ટોલ બૂથ ઉપર હુમલા, ત્યારે પોલીસ પ્રશાસન સામે અનેક સવાલો ઊભા થયા. કેમ આવા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં નથી આવતી? ભારતમાલા રોડ પર બકુતરા ટોલ ટેક્સ પર કાર ચાલક સાથે ટોલ ટેક્સના પૈસા બાબતે માથાકૂટ. પરિવાર કારમાં ટોલ ટેક્સથી પસાર થતા કર્મચારીઓએ તેમની સાથે કરી માથાકૂટ. કાર ચાલક અને તેમના પરિવાર પર ટોલ ટેક્સના કર્મચારીઓએ જીવલેણ હુમલો કર્યો. હુમલામાં કાર ચાલક પુત્ર અને તેના પિતા થયા ઇજાગ્રસ્ત. દામોદરભાઈને વધુ સારવાર અર્થે પાટણ ધારપુર ખસેડવામાં આવ્યા છે. આ પરિવાર કારમાં ભાભરથી સાંતલપુર જઈ રહ્યો હતો ત્યારે ઘટના બની હતી. કાર ચાલક પરિવારને સાંતલપુર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા, જ્યારે દામોદરભાઈ વધુ ઇજાગ્રસ્ત હોય વધુ સારવાર અર્થે ધારપુર રિફર કરાયા છે. થોડા સમય અગાઉ પણ વારાહી ટોલટેક્સ પર કર્મચારીઓએ હુમલો કર્યો હતો. પાટણમાં ટોલ બૂથ ઉપર કર્મચારીઓ બન્યા ગુંડા, પોલીસ પ્રશાસન સામે પડકાર. સમગ્ર ઘટનાને પગલે પોલીસે હુમલો કરનાર ચાર આહિર સમાજના ઈસમો સામે ફરિયાદ નોંધી છે, જ્યારે અન્ય અજાણ્યા છ લોકો પણ સામેલ હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ. અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.